એકસો એકવીસ વર્ષ પછી ચાંદીના ના પગ પર ચાલશે શનિદેવ કર્ક રાશિ વિશે દસ મોટી અગાહીઓ મિત્રો અમે તમને જણાવી દઈએ કે વૈદિક અનુસાર શનિદેવ વર્ષ પછી આગાહી ચાંદી ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે તેની તમામ બાર રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે પરંતુ મિત્રો તેની અસર થશે કર્ક રાશિના લોકો પર ખૂબ જ શુભ અસર જોવા મળશે મિત્રો અમે તમને જણાવી આવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે જે ચાંદીનો હાર બનાવશે આવી સ્થિતિમાં કર્ક રાશિવાળા લોકો માટે ચાંદીનું રમતડું ખૂબ નસીબદાર સાબિત થઈ શકે છે કર્ક રાશિવાળા લોકોને આ અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો સમયગાળામાં શનિદેવની ઘણી બધી કૃપા મળશે અને શનિદેવની કૃપાથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે વર્ષ બે હજાર પચીસ તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે તમે કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે આવી સ્થિતિમાં એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે મિત્રો અમે તમને જણાવીએ કે હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે તે જ સમયે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે કેટલીક રાશિઓ ચાંદીના પગ સાથે પ્રવેશ કરશે આ કર્ક રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ધન પણ મેળવી શકે છે મિત્રો દ્રિક પંચાંગ મુજબ શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગ્યા વાગીને એક મિનિટ કલાકે મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા પાંચમાં અને નવમાં ભાવમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ કર્ક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે કર્ક રાશિના લોકો માટે ચાંદીની પાયલ પહેરવી ખૂબ જ શુભ સાબિત થશે તેથી મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો વિડિયો લો અને તેને કોમેન્ટ બોક્સમાં એક લાઈક આપો જેવો ન્યાયને પ્રેમ કરે છે તે ભગવાનની સ્તુતિ કરો જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે તો મિત્રો ચાલો જાણીએ તેમના વિશે લગભગ દસ મોટી ભવિષ્યવાણીઓ જેના પર શનિદેવ પોતાની કૃપા વરસાવવાના છે નમ બરેક કર્ક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે પચીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો આ સમય દરમિયાન દેવ તમારા પર ખૂબ કૃપા કરશે જે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ સારી રહેશે અને શનિદેવ તમને તમારા કરિયરના ક્ષેત્રમાં ખૂબ મદદ કરશે હા મિત્રો આ સમય દરમિયાન તમારા માટે તમારી કારકિર્દી બનાવવાના ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે આ દિવસોમાં સૂર્ય ભગવાન અને શનિની કૃપા તમારા પર બનવા જઈ રહી છે જેના કારણે તમારા જીવનના કામકાજ ફરી શરૂ થવાના છે ટ્રેક કર્ક રાશિવાળા લોકો તમને જણાવી ગઈએ કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને જો તમે વિચારી રહ્યા હોવ તો તમારા કરિયરમાં સફળતાના ઘણા રસ્તાઓ ખુલશે જો તમે તમારા પોતાના નવા વ્યવસાયની શરૂઆત વિશે વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમને સારો ફાયદો થશે જેઓ શનિદેવની મુજબ નવી વ્યૂહરચના અપનાવવા માંગે છે આ દિવસોમાં તમારા માટે ખૂબ જ દયાળુ બનો જો તમે તમારી ક્ષમતા ધરાવતા હો જો તમે જાતે જ કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે તમને તમારી યોગ્યતા અનુસાર સારી નોકરીની ઓફર પડે પણ મળી શકે છે કરિયરમાં પ્રગતિ અને પ્રમોશન મિત્રો ઓગણત્રીસ માર્ચ પછી શનિદેવની કૃપાથી તમારા દિવસો બદલાવાના છે જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો શનિદેવના આશીર્વાદને કારણે તમારું જીવન વીસ માર્ચ એક હજાર નવસો પચીસ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો આ સમય તમારા માટે સાબિત થશે નહીં કે જેઓ આ સમય દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માટે વિચારી રહી છે તેઓને તેમના પ્રયાસોમાં સફળતા મળશે સમર્થન પ્રાપ્ત થશે અને નવી જવાબદારીઓ પ્રાપ્ત થઈ શકે છે પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ સાબિત થશે શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે જો કે આ સમયગાળા દરમિયાન તમે કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો જો તમે લોન લેવાનું વિચારતા હશો તો આ વિચાર તમારા માટે યોગ્ય નથી જો લોન આપવી અને લેવી ખૂબ જ જરૂરી હોય તો કૃપા કરીને તમારો વિચાર બદલો મિત્રો લોન આપતી વખતે અને લેતી વખતે તમારા વડીલોની સલાહ લુ શનિદેવની કૃપાથી તમારા અનુભવમાં વધારો થશે કેરિયરના દરેક ક્ષેત્રમાં આ સમય તમારા માટે શુભ છે ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચ્ચીસના રોજ શનિદેવને ચાંદીની થાળીમાં ધારણ કરવું ફળદાયી રહેશે નંબર બે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે તમને તમા કર્મ પ્રમાણે સફળતા મળશે મિત્રો જો તમે આ સમયે ગાળા દરમિયાન પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો તો તમને અનુકૂળ પરિણામ મળશે તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક તૈયારીમાં વ્યસ્ત છો પરીક્ષામાં તમારે ઘણી મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે સાથે જ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સ્વપ્ન પણ આ સમય દરમિયાન સાકાર થઈ શકે છે જો તમે સરકાર તરફથી સાંભળ્યું હોય તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે જો તમે ફોર્મ માટે અરજી કરી હશે તો તમને તેમાં સફળતા મળશે એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીના પગમાં શનિ ધારણ કરશે નંબર કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે માર્ચ રોજ શનિ જ્યારે કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે નો પગ પહેરશે આ સમય દરમિયાન કન્યા રાશિના લોકોને તેનો ઘણો ફાયદો થશે પોતાનો વ્યવસાય શરૂ કરો અથવા તમે લાંબા સમયથી તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો શનિદેવના પુત્ર સૂર્યની કૃપાથી તમારું સ્વપ્ન હવે પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે મિત્રો દેશી વ્યક્તનો ધંધો શરૂ થયો છે તેમનો ધંધો રાત દિવસ ચાર ઘણો વધશે દેશ વિદેશમાં તેનો વિસ્તાર થશે ભાગીદારીમાં ધંધો કરનારા વેપારીઓને નફો થશે ઘણી સફળતાઓ તમને ખુલ્લેઆમ મળશે વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે મિત્રો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવાના ચાર કર્ક રાશિનું ચોથું ભવિષ્ય સ્થન કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર શનિ તમને આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ લાભ આપવા જઈ રહ્યો છે હા મિત્રો આ સમયગાળામાં શનિદેવની કૃપાથી તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે તમને પ્રગતિની નવી તકો મળશે અને એક પછી એક સફળતા મળશે તમને ધંધામાં નફો થશે મિત્રો તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આરથે લાભ થશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં ઘટાડો જોશો જેના કારણે તમે તણાવ મુક્ત જીવન જીવશો જે લોકો નોકરી કરે છે અથવા પૈસા ધરાવે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠ તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે મિત્રો અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદ ની ઈચ્છા ધરાવે છે તો કૃપાથી શનિદેવ તમારું સ્વપ્ન સાકાર થશે આ સમયગાળા દરમિયાન તમને જમીન મકાનનો લાભ મળશે જૂની મિલપતોમાંથી તમને મોટી સંપત્તિ મળી શકે જે લોકો વધુ ભાડાના મકાનમાં રહે છે તેમના પર હવે લક્ષ્મી માતાની વિશેષ કૃપા વરસી રહી છે હા મિત્રો કર્ક રાશિના લોકો માટે શનિદેવના ચરણોમાં ચાલવું રહેશે કોઈ કામમાં હાથ મિલાવશે તે કામ તમારા માટે સફળ સફળતાપૂર્વક પૂરા થશે જેઓ લાંબા સમયથી વિદેશમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય ખૂબ જ સારો રહેવાનો છે તમારા માટે મહત્વપૂર્ણ છે તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અંક પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર આવીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પીંછા ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર પણ શનિની સાનુકૂળ અસર પડશે હા મિત્રો શનિદેવની મધુરતા જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી અનબનાવ ચાલી રહ્યો હતો તેના આશીર્વાદથી તમારું લગ્ન જીવન વધશે તે સમાપ્ત થઈ જશે પરંતુ મિત્રો તમારે તેના માટે પ્રયત્નો કરવા પડશે જેથી તમને અનુકૂળ પરિણામ મળશે દોસ્તો લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ મૂંઝવણોનો સામનો કરી રહ્યો હતો તે હવે દૂર થશે સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે જે લોકો કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે જેના કારણે તમે શનિની કૃપાથી તણાવમુક્ત રહેશો દેવ મિત્રો તમને તમારા બાળકો તરફથી થોડી ઘણી ખુશી મળશે તમે સાંભળ્યું હશે કે જો તમે આ તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણમાંથી નફો મળશે મિત્રો તમારી કૃપાથી તમે પહેલાં ખોટા ન જાવ શનિદેવ તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખી રહેશે ભાઈ ભાઈ તમારા વિવાદનો અંત આવશે પ્રેમમાં ઘણો તાલમેલ રહેશે તમારા પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે તમે આ સમય દરમિયાન એકબીજા સાથે સારી રીતે વર્તશો અને જો તમે હાલમાં તમારા પોતાનું ઘર બાંધવામાં વ્યસ્ત છો તો તમારા માટે સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે શનિદેવના પુત્રના આશીર્વાદથી પ્રોજેક્ટ સફળ થશે આ સમયે તમારા પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે તમારા ઘરમાં થોડા દિવસો માટે જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે જે લોકો લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થશે જે મહિલાઓ ગર્ભવતી છે તેમને વિશેષ સાવધાની રાખવી પડશે મિત્રો આ સમયે તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે નંબર છ કર્ક રાશિની છે ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને મીન રાશિમાં ચાંદીના પગ લેશે ત્યારે કર્ક રાશિના સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી નીચેનામાંથી કયું ફળ આપશે હા મિત્રો આ સમયે દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે કારણ કે આ સમયે હાર્ટ બીપી જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે અને તમે તમારા ગુટમાં તીવ્ર પીડાથી પરેશાન થઈ શકો છો જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે હા મિત્રો તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે તમારે કસરત અને યોગ તમારે જાતને સ્વસ્થ રાખવાની છે આ સમયે તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી વીસ માર્ચ ઓગણીસો પચીસ ની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે તેથી તમારે આ સમયે શનિદેવના શુભ પક્ષને કારણે તમે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે તમારું મન આધ્યાત્મિકતાના માર્ગે ચાલશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે રાશિની ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ માર્ચ મહિનામાં કુંભ રાશિમાંથી બહાર આવશે અને મીન રાશિમાં ચાંદીનું પિંચું ધારણ કરશે ત્યારે તમને સારું પરિણામ મળવાનું શરૂ થશે ઘણા ક્ષેત્રોમાં લાભ તમારા માટે ઋણ સ્વતંત્રતાના દ્વાર ખુલશે અને તમે તણાવ મુક્ત જીવન જીવશો તમારા વ્યવસાયમાં વધારો થશે જેના કારણે તમે બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો સમાન નોકરી અને પૈસાવાળા લોકોને સારા પરિણામ મળશે બેરોજગાર લોકોને રોજગારની તક મળશે પતિ પત્ની વચ્ચેના મતભેદો સમાપ્ત થશે જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેમના સપના સાકાર થશે અને જે વ્યાપારીઓ વિદેશ જઈને પોતાનો બિઝનેસ વધારવા માંગે છે તેમના પ્રયાસો સફળ થશે જે વ્યક્તિ લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે અને તમને કોર્ટના કેસમાં વિજય મળશે સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમારા માટે મિશ્રિત પરિણામ આપી રહ્યો છે મિત્રો તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી શનિદેવ મહારાજની સ્તુતિ કરો અને લાઇક કરો વિડિયો શેર કરો જેથી કરીને ભગવાન શનિદેવના આશીર્વાદ મળી શકે મિત્રો તમે બધા લોકો માટે હંમેશા હાજર છો ધન્યવાદ ઓમ